બગદાણા પોલીસ મથક નીચેના વિસ્તારમાંથી વધુ એક વખત ગાંજાના જથ્થા સાથે કિસમને ઝડપી લેતી ભાવનગર SOG police. આજરોજ જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર એસઓજીના ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ગોહિલની સંયુક્ત બાતમીના આધારે ધીરુભાઈ કેશુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 64, ધંધો ખેતી, રહે નાના ખુટવડા, તાલુકો મહુવા ગામની સીમ સીમ વિસ્તારમાં પોતાની વાડીમાં લીલા ગાંજાના 16 નંગ 35, જેનું વજન 14.60 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 70,300 તથા લીલો સૂકો ગાંજો 4.560 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 45,600 સહિત કુલ રૂપિયા 1,15,900ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડેલ. આ અંગે તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના એએસઆઈ ગુલ મહમદભાઈ કોઠારિયા દ્વારા બગદાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધી હતી.